વિસ્તારમાં મહાનગરપાલિકાનો ગંભીર બેદરકારીને કારણે બે વર્ષીય નિર્દોષ બાળકનો જીવ ગુમાવાયો હતો. ફેબ્રુઆરીથી ફરિયાવ છાપરાભાટામાં ટી પોઈન્ટ નજીક ભરાતી બુધવારી બજારમાં તૂટેલા ગટરના ઢાંકણામાં પડી જતા બે વર્ષીય કેદાર વેગડનું દુઃખદ અવસાન થયું હતું. આ પ્રકરણમાં અમરોલી પોલીસે અપરાધ મનુષ્યવધનો ગુનો પણ નોંધ્યો હતો. પાંચ ફેબ્રુઆરીના રોજ અમરોલી વરિયાવ રોડ ઉપર બુધવારી બજારમાં માતા વૈશાલીબેન વેગડ સાથે નીકળેલો તેમના બે વર્ષીય પુત્ર કેદાર વરસાદી પાણીના ખુલ્લી ગટરમાં ખાબક્યો હતો. આઈસ્ક્રીમ લેવા જતા કેદાર વેગડ નામનો માસૂમ બાળક ખુલ્લી ગટરમાં પડ્યો હોય ચોવીસ કલાક બાદ છ ફેબ્રુઆરીએ બાળક વરિયાવ પમ્પિંગ સ્ટેશનમાંથી મૃત હાલતમાં મળ્યો હતો. પોલીસે અપરાધ મનુષ્યનો ગુનો પણ નોંધ્યો હતો. ચાર અધિકારી નોટિસ પણ ફટકારાઈ. બે મહિના પહેલા નાના કર્મચારી, સુપરવાઇઝર અને જુનિયર ઇજનેરના બેના જ નામ પોલીસને અપાયા. ગંભીર ઘટના હોવા છતાં તપાસ સમિતિ રચના કર્યા વગર પોલીસને રિપોર્ટ સુપરત કરાયો. સુપરવાઇઝર ચેતન રાણા અને જુનિયર ઇજનેર રાકેશ પટેલ નામ આપી દેવાયા છે. હવે એની કારણ એ રજૂ કરાયું છે કે બંને પાસે ડ્રેનેજ અને સ્ટોર્મ ડ્રેનેજની જવાબદારી પંદર જાન્યુઆરી કાર્યપાલક એન્જિનિયર તેજસ પટેલના ઓર્ડરથી ફાળવાઈ હતી. સુપરવાઇઝર અને જુનિયર એન્જિનિયરના નામ આપીને બંને જવાબદાર ઠેરવાઈ ગયા છે. બે મહિનાથી આ બંને અધિકારીઓ ભાગતા ફરી રહ્યા છે. મૃતક કેદારના પરિવારજનો ન્યાય માટે પોલીસ સ્ટેશન ધક્કા પણ ખાઈ રહ્યા છે.
અ, આપનું નામ?
વૈશાલી.
અ, બેન, ક્યાં આવ્યા છો, શું પ્રોબ્લેમ છે અને કઈ રીતનો વિરોધ કરવામાં આવ્યો?
અમે અમરોલી પોલીસ સ્ટેશનમાં આવ્યા છીએ. મારો બાબો ગટરમાં પડી ગયેલો તેના માટે.
તો શું કીધું પોલીસ દ્વારા? અત્યારે તમે કેટલા દિવસથી આવી રહ્યા છો અને શું પ્રોબ્લેમ આવે છે?
અમે બે મહિનાથી, અઢી મહિનાથી તો કમસે કમ ધક્કા ખાઈએ જ છીએ, જ્યારનો પડી ગયો છે ત્યારનો. ને બસ ઉચક જવાબ આપવામાં આવે છે, બધા સરખા કાંઈ જવાબ દેતા નથી ને કહે છે કે બે ટીમો મોકલી છે અને શોધખોળ કરીએ છીએ. અને હું તો એમ કહું, આ લોકોને બંગડી પહેરીને ઘરમાં બેસી જવું જોઈએ, એનાથી વધારે આનાથી કાંઈ થાય એમ નથી. એ વસ્તુ કરાય, બેસ્ટ છે.
તો બે મહિનાથી વધુનો સમય થઈ ગયો છે, શું ન્યાયની આશા રાખો છો?
ન્યાયની આશા એ જ છે કે જે ભાઈ આની પાછળ જે હતા એ લોકોને સજા થાય, જે અમને કલમ મૂકી છે એને એના પ્રત્યે જે સજા થતી હોય એ થાય એ લોકોને એમ. બીજું અમારે બીજી કોઈ માંગ નથી, અમે કરી નથી કે અમને એટલા પૈસા આપો કે અમને આમ આપો કે ઓલું આપો કે એમ.
તો હવે શું કરશો જો ન્યાય ન મળે તો?
બસ અનશન જ કરવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. હું તો એમ કહું કે આ લોકોને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, એવું કામ અમરેલી પોલીસનું છે એમ.
Bureau report, Channel Eye Witness, Surat.